હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર બ્લોગમાં. અને છે ને આજે અતિ હરખમાં માર મમ્મીને જમવાનું ભાવશે ને? મમ્મી ભાવશે ને?
ભાઈ ને ભેગું લઈ લે.
ભેગું લઈ લે મમ્મી. હવે પેટમાંથી માણસ એમ કે પોટલા ન વરાય રસ્તામાં.
રસ્તામાં.
ઠીક. તો છે ને દિવ્યાબેન આવી ગયા છીએ, અમારે જવાનું છે નાના બાપાના ઘરે. પણ દિવ્યાબેનને અત્યારે હું વ્લોગમાં લેવાના મૂડમાં નથી, એટલે મારું મૂડ આવશે ને ત્યારે હું તમને મળાવીશ. એવું નથી કે તમારો કંઈ વાંક છે, પણ એકચ્યુઅલી અત્યારે મારી એની હારી જરાક બબાલ હાલે છે, તો છે ને જરાક સમાધાન થઈ જાય ને પછી લઈ લઉં, કેમ કે નકર છે ને મારી બેઇજ્જતી કરી નાખશે ને એ મારાથી સહન નહીં થાય. એટલે ચાલો બહુ ચાબુ ચાબુ બોલી લીધો, જમી લઉં. અને નકર આ બધા એવા છે ને સ્વાર્થીલા મૈંડા ખાવા ખબ ખબ કરતા. મને કે તું વ્લોગ ચાલુ કરી દે, એટલે હું પછી પોતે તમે ઝટઝટ જમી લ્યો એમ ને. ચાલો કંઈ વાંધો નહીં, મસ્ત મજાનો જમી લઉં, પછી રેડી થઈ જાય ને 3 વાગ્યાની બસમાં નીકળવાનો છે. તો જો મસ્ત મજાના છે ને રેડી થઈ ગયા છે અને 2:30 2:45 વાગી ગયા છે. રિક્ષાને મસ્ત મજાનો ફોન થઈ ગયો છે અને આપણે જો આવી ગયા છે દિવ્યાબેન. બેન તમે ભેગા આવવાના છો?
અમે આવી, અમારો પ્લાન નતો એટલે તમે આવો છો.
એવું છે? એવું તમારા હાટો અમે આવી છે એમ ને, તમારા ભેગા છે એમ ને, આમ તમારા હગા છે એમ ને, પાકું છે ને?
હું હા, ટિકિટના પૈસા આપી દેજો.
ક્યારે બેન આવે છે?
ક્યારે તારા હું
હમણાં એક 500 ની નોટ પર્સમાં જાતી જોઈએ એટલે.
એ મારા પાસે રહે છે.
ઈ આ બેન હતા, ઈ બેન આ હતા.
આ ઠીક, આ હતા નહીં.
હા, અમે નતા.
હમણાં એકચ્યુઅલી એના ભાઈ આવ્યા હતા ને તો એક નોટ મસ્તની આપી ગયા, મોટી બધી કડક કડક.
કડક કડક નહીં
એટલે કહ્યું ને અમે આમ આમ દાંત કાઢી હામું બગાડતા નથી એની હામું.
જોતીએ
ગોળ ગોળ હોય ને માખી આવે.
આવે આવે. હા,
100%.
એમ નથી.
પણ આ ગોળ એવો છે કે માખીને છે ને મારીને કાઢી મૂકે.
ગોળ બીજો છે, આ દવા વાળો ગોળ છે.
એટલે કે આ ગોળ
વિથઆઉટ કેમિકલ કે કેમિકલ વાળો?
ફૂલ કેમિકલ વાળો,
માખી ચાઇના ભેગી મરી જાય.
હા.
એટલે બાકી ધ્યાન રાખજે જાય હોળના ભાવની.
ધ્યાન ના ના, અમે ઓલા કવચ પહેરીને પછી અટક કરી.
એ ટીવી ખીજા હે, બંધ કરી દો.
તો ચાલો મસ્ત મજાનો બસમાં બેસી જઈને હવે સીધા દાત્રાણે જઈને જ તમને મળી અને પપ્પાના મોઢામાં હરખ જો કે મમ્મી જો દાત્રાણે રોક. એ પપ્પા,
Thank you છોકરીઓ.
Welcome.
અને જો મમ્મી દાત્રાણે રોકાવા માંગે તો પપ્પા
રોકાવા જવાય ને.
પપ્પા, એક ક્લિપ તમારે છે ને દાત્રાણા ગયા પછી મમ્મીને લેવાય. અટાણે તાત્કાલિક ના બગાડ લેવાય, પ્લાન કઈ કેન્સલ થઈ જાય, હરખ ને પછી નજર લાગી જાય, તમે સમજો ને પાછા.
પપ્પા રિક્ષા વાળાને ફોન કરે છે કે આટલું મોડું ના કરો. માતાજી સુખી રાખે, પણ ઘા સહન નથી થતા.
અહીંયા હતી, ખબર છે, અહીં પડી હતી.
કે ચાલો કન્ટિન્યુ રહેજો, હવે ફટાફટ આગળ મળીએ.
તો જો વાગી ગયા છે સાંજના 6 અને અમે ફાઇનલી પહોંચી ગયા છે નાની માના ઘરે. અને આ છે ને, આ કેદીનો અહીંયા હતો, મને બહુ બહુ ખાર થતો હતો, બહુ જ
આરતી રાંધે છે, બધા ખાર કરતી હતી.
ફૂલ ખાર કરતી હતી, ફૂલ.
એક બાળું ને એક બુઢું છે, કોઈને પાડજો. એક મારી છોકરી છે, એક અવલાની વન છોકરી છે, રેવા દેજો બેન.
એક સાવંત્રીબેનની છોકરીને પાડું તો હાલે ને,
એ ના આવે બેન, એ જોઈએ પાછી.
ઈ પડે ને, બીજું કઈ નહીં, કઈક ને પાડીને પડે. તો ચાલો જરાક બધાને હાય હેલો કરી લીધા, મળી લીધું.
આરતીબેન, એક ઓવરો કર દે.
જય દાત્રાણા મમ્મી કરશે, આપણે કઈ કર દે.
મમ્મી.
જય દાત્રાણા.
ભગવાન માતાજી સુખી રાખે, પણ ઘા સહન નથી થતા. તમને થોડી વાર પછી મળું. તો જો વાગી ગયા છે 7 અને કે ને કે બાયું જ્યાં જાય ને એને કામ તો ભેગું જ હોય. તો છે ને આજે
હોય હોય.
બેન,
શાંતિ શાંતિ ભગીરથ જો તો દિવ્યાબેન રોટલા ઘણી ઘણી ઓર મેં રોટલા ચોડવિંગ.
એમાં એવું છે,
અબ બોલો.
એમાં એવું છે કે જેને જિસકા કામ ઉસી કો સાજે.
ઘર ભેગું થાને ભાઈ.
મસ્ત, વાહ વાહ, દિવ્યાબેન હાથનો રોટલો વાહ.
માયુસ યાદ થાય, બીજું કઈ ન થાય.
જો આની શેતાની હું સંભાળતી હતી.
તો પછી રોટલા અને આટલી હાકડમાં આવ્યો તને હરખ
હું કે
આને જો આ મમ્મી, અમે અમાર ઘેર કામ કરી કે દીકરીઓ હા વાંથી આવે તો જાપેથી કામ લેતી અને ફલાણું ઢીકણું ને, તો આજ આ દીકરી કેમ કામ નથી કરતી?
હવે મારે ના કરવું પડે.
એમ નહીં, હકીકત આ મરી રહી હો. અમે માય અમાર રાંધું, ઘરે અમે રાંધું, અહીં અમાર રાંધું.
અહીંયા કે હું તારી માં છું, તો અહીંયા માની માં છે, બે માં છે.
દાત્રાણા હોય એ પ્રમાણે બોલજે.
આલે તો રોટલો થઈ ગયો.
હમ
દાત્રાણા એ પ્રમાણે બોલવાનું તારે.
આ તો બધા ગોખીના વાળા મોત થઈ ગયા હો.
એ તો પહેલેથી જ છે, હવે ખબર પડી ગયા.
દાતરા દાતરા ભાડે જ છે.
અલે તો ઓય રોટલો ખાવા બધા.
આઈ નો, આઈ નો.
આલે તો,
તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આ ભગીરથ આવી ગયો છે તો મોજ મસ્તી ધમાલ ફૂલ ઓન થશે બ્લોગમાં.
Bye bye.
ચાલો થોડી વાર પછી મળીએ.
એ આલે તો.
ક્યાં લાગ્યું ક્યારે તને?
જીવબાઈ નું ઘણી કહેવાય નહીં. જીવબાઈ કુલા પર વીછી કર્યો તો ઓલા કે ક્યાં કર્યો કહેવાય નહીં. જીતુ મામા બધા ભેગા ગયા હતા કે જીવબાઈ શું કે હે ઈ કે.
તો જો મસ્ત વાગી ગયા છે સવારના 7. બધા ઉઠીને ચાની જો મીટિંગ કરે છે.
કોઈ દી વહેલી ઉઠી નથી, પણ આજે ઉઠી.
ઉઠી ગઈ ને બસ.
કા
હું
એ કે આરતી કોઈ દી વહેલી ઉઠી નથી એમ, તો એ ખોટી વાત છે ને નંદ બાપા?
કોણ
ભગીરથ એમ કે આરતી કોઈ દી ઉઠી નથી.
સાચી જ વાત છે.
આવી બે બાછડીઓ.
તને જો કે
છે.
આવી ગયો ને?
હા
ના પાડે છે આવું નહીં.
જો આમાં મામા કરે.
ત્યારે જોઈને તારા જેવી થી બે ભેગી હો.
જો
જો જાય નહીં કે જાનું કે ભગે.
આ રોટલી દેશું ને ત્યારે જ જાશે.
ભગો જાય એટલે
હે નાનીમાં, આ રોટલી દેશો ને, રોટલી દે તો જ જાય એવું છે ને.
હા, રોટલી દહીં, રોટલો દહીં, દહીં તો જ જાય, નકર જાય નહીં.
ગામડામાં રોટલી દે ને સિટીમાં લાકડીયું દે, એટલે આ ફેર છે.
એમાં મને આ વાછડી આપણે ગુણવાળી એક રાતડી વાછડી છે, હું તને દેખાડું.
હમ
હાવ બિચારી આમ હું હોય ભગત જેવી.
ઈ તાર નાના બહુ ગમે.
હમ
એ જો કંઈક કંઈક એને પગ ભાંગી ગયો હતો, પછી આપણે હમો થઈ ગયો, ગાંઠ થોડીક રહી ગઈ, પણ એવી આમ મોજમાં વાછડી કે વાહ ભાઈ વાહ, આપણે વાછડીની સેવા કરવાનું મન થાય.
હા હમ મન થાય 100%. એટલે આ બધા છે ને ગામડાવાળાનો ભાવ છે. આપણે તો પેલું કહે ને કે માંડ માંડ બહુ દયા આવે ને તો આપણે ફોન કરી ઓલા શું કઈ જનાવરની સેવા કરવા આવે ને, બાકી આપણે કરી આપણે સિટી વાળાનું કામ નહીં, ઈ આપણે બસ કાઢવામાં.
આપણે તો શું કરી, આપણે શું ખબર હી, આપણે ઈ જ કરીએ.
તો ચાલો હવે છે ને નદીએ નાની કપડાં ધોવા જાશે ત્યારે તમને મળું. તો જો મસ્ત નાહી ધોઈને થઈ ગઈ છું રેડી. અને હવે અહીંયા ગોતીશ તો મહાદેવ. ભગત મારી માળા લઈ આવ તો યાદ આવ્યું, હું બારી પડી. ચાલો મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લઉં, સૂર્યનારાયણને લોટી ચડાવી લઉં. એટલે કે ગમે ત્યાં દુનિયાના છેડે જાય પણ આપણું નિયમ આપણે મૂકવાનું નહીં. તો ચાલો પછી નાની મસ્ત મજાની ગરમ ગરમ ખીચી કરે છે. ગામડાના હશે ને ખબર જ હશે કે ખીચી એટલે શું, ઘણા સિટીના નહીં ખબર હશે પણ ઘણાને એમ 5-10 ટકાને ખબર નહીં હોય. તો ચાલો થોડી વાર પછી તમને મળું, હું જરાક મહાદેવને મળતી આવું. મોરે મોરો ના દેજે, મોરે મોરો. બેન આમાં તો હું બેહી.
એ બેન પતરા પડી જાય, પતરા ગોબા ઉપડી જાય.
Shut up.
કને
આને મમ્મી હાડી પહેરાય, હાડી.
માવતરમાં આવી એ પ્રાણીમાં
હું ગરફા હું ખાવો? ના બેન ના.
ઈ નહીં, આ હાલે.
દેખલ મારા હાથી કા
અહીંયા બેન
જો આ હિંચકામાં મેં
હાય.
પીપો.
ખબર નથી માં ક્યાં અહીંયા બાંધ્યો હતો પિલરમાં.
ઓ
હે
યસ.
હારે તમે કીધું.
કાલ દિવ્યાની છોકરી શું કઈ ખબર છે?
શું કીધું?
એ મેં પેલા પિલરમાં હિંચકા ખાધા ને તઈ તમારો વારો હિંડોરામાં આવ્યો.
નહીં કે ઇન્ડોરામ કોઈ બેહવા ના દઉં કે. મેં કીધું જરા રૂકો, જરા સબર કરો. પેલા અહીંયા કઈ હતું નહીં ને અમને પિલરમાં જા આમાં નાની હિંચકા બાંધેલા, ઓલું હાડી જેવું કંઈક નાખી નાની માં, પછી એમાં હું બેહી.
ઓય મુખને પેલા
હાલે આ પણ ટૂંકો બહુ થયો ને.
તો છે ને તમે આ સિનેમેટિક શોટ જોયો ને આગળ કેટલું બધું મસ્ત મસ્ત નાની માઈ બનાવ્યું.
અહીંયા બાંધે એમ એમ નહીં જો બે મિનિટ.
જમવામાં આટલા મશગુલ હતા. પછી છે ને આટલા વાસણ આપણે એકલીએ ઉટકાવો એકલીએ.
એ નાની માં વિછાવામાં હતા ખોટા
હમણાં હું બોલી
નાની માં,
બોલમાં.
જાત બે ઘડી જરાક, બે ઘડી જરાક આમ.
નાની માં,
જસ જસનો પોટલો ના લેવાય, ખોટા બોલ માણસો.
ચાલો તો છે ને જરાક નાની મેં થોડા ઘણી હેલ્પ કરી, ઘણી થોડી નહીં, ઘણી ઘણી થોડી.
જો એમ નહીં, હું આમ કરવાનું
તું ઘેલી છો જ
હાટું નહીં ગઈ આમ.
કે હમ પેદાઈશી પાગલ હે.
ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है.
એ દિવ્યાબેન, એ દિવ્યાબેન, માણો થા બાપ, માણો થા.
ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है.
દિવ્યા બહાર નથી દેખતી.
બેન વાથી તૂટશે, તૂટશે વાથી.
ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है. बहुत मजा आ रही है.
मुझे लगता है आज सारे पागल खाने के लोग मेरे ही घर आ गए हैं।
હા, અને મોટા મોટી એનો બોસ તું છો પાગલ.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં, મને ગમે ત્યાં બોસ થઈને રહેવાની આદત છે.
પાગલ
બોસ નથી, નાગણી है.
હાલે બોસ ને મારા રમાડતા હોય એટલે કોઈ કઈડી ના જાય કૂતરાની કે.
નો કરે
Shut up.
Mean
ચાલો તો છે ને થોડીક વાર આરામ કરી લઈ, પછી કઈ ફોટોશૂટનું.
આરામ હરામ હે.
આને છે ને આમ ચોટી પકડીને મારવાની છે હો, ભગી એક ખાઈ ઝાપટ. ચાલો થોડી વાર પછી તમને મળું, જીવતી રહી તો મળી.